Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કેમ્પસની અંદર વકીલ મંડળ દ્વારા પ્રચાર કરી મતદાન કરવામાં આવ્યું હતું. વડોદરા વકીલ મંડળની ચૂંટણીનું ઉત્સાહ સાથે મતદાન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના દિવાળીપુરાના કોર્ટ ખાતે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નીતિ નિયમો હેઠળ વડોદરા વકીલ મંડળનું ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન પ્રક્રિયા તેમજ કાઉન્ટિંગ દરમિયાન ન્યાય મંદિર કેમ્પસ બહાર ટ્રાફિક સમસ્યાઓ ના સર્જાય અને પ્રક્રિયા સફળતાપૂર્વક સંપન્ન થાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું હતું. જેમાં મતદાન પ્રક્રિયામાં પારદર્શકતા રહે તે માટે સીસીટીવી કેમેરા પણ લગાડવામાં આવ્યા હતા. મુખ્ય ચૂંટણી કમિશનર શ્રી કેદાર બિનીવાલાએ જણાવ્યું હતું કે આ વર્ષે વકીલ મતદારોની સંખ્યા 3845 છે. પરિણામ મોડી રાત સુધી જાહેર કરવાની યોજના છે તેમ એડવોકેટ અબરાર ધુપેલવાલા અને એડવોકેટ વસીમ મલિક દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
5 number managing committee, 5 number.
30 તારીખ, 20 નંબર.
7 number, 7.
2 number Hiteshbhai Thakkar, general સેક્રેટરીમાં એક જ ચાલે.
ઓ સાહેબજી, સાહેબજી. 5 number managing committee.
15 number.
15 number, 15 number, Dhaval Patel, committee member.
વોટ ફોર પરિવર્તનના જે નારા લાગી રહ્યા છે એના વિશે આજે
વોટ ફોર પરિવર્તનના નારા લાગી રહ્યા છે એ વાત બરાબર છે, પણ દર વખતે પરિવર્તન જરૂરી નથી, પુનરાવર્તન પણ જરૂરી છે. અત્યાર સુધીને અમારા બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ અમારા જુનિયર વકીલ મિત્રો માટે, સિનિયર વકીલ મિત્રો માટે કે આવનાર વકીલ મિત્રો માટે ઘણી બધી વસ્તુઓ કરી રહ્યા છે અને કરતા આવેલ છે. અત્યારે હાલ ઓલ ઓવર ગુજરાતમાં ડિસેમ્બર મહિનામાં દર વર્ષે ચૂંટણી આવે છે અને બુદ્ધિજીવી વકીલો દર વર્ષે વોટિંગ કરે છે વધારે વધારે માત્રામાં, જેથી આખા ઓલ ઓવર ગુજરાતમાં વકીલો એક સાથે મળીને દર ડિસેમ્બરમાં દર તારીખ જે ચૂંટણી નક્કી થાય છે ત્યારે વકીલો, વકીલ મિત્રો વોટ કરવા આવે જ છે. અને અત્યારે બધા કહી રહ્યા છે કે ભાઈ, પુનરાવર્તન જરૂરી છે, તો પુનરાવર્તન જ જરૂરી છે, પરિવર્તનની કોઈ જરૂર નથી. કેમ કે નલિન પટેલ અત્યાર સુધીને બરોડા બાર એસોસિએશન માટે અત્યાર સુધી હાલ ઘણું બધું કરતા આવેલ છે અને કરી રહ્યા છે.
આપણો પરિચય?
પટેલ નિહારિકા.